સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. આજે મેં ખૂબ ભાવથી સોનાના ભાવથી સોનાનો હિંડોળો શણગાર્યો છે, તો આજે આપણે સોનાના હિંડોળે ઝૂલવાનું એક કીર્તન લઈએ. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. શ્યામ સોનાનો હિંડોળો રે, હા હિરલા દોરી છે. શ્યામ સોનાનો હિંડોળો રે, હા હિરલા દોરી છે. ગોકુળિયા ગામમાં નંદજીના રાજમાં, ગોકુળિયા ગામમાં નંદજીના રાજમાં, માં જશોદાએ હિંચકો બાંધ્યો છે. હા હિરલા દોરી છે. શ્યામ સોનાનો હિંડોળો રે, હા હિરલા દોરી છે. ગોકુળની ગોપીઓ આવી ઝુલાવવા, ગોકુળની ગોપીઓ આવી ઝુલાવવા, કાન માટે માખણ લાવે છે. હા હિરલા દોરી છે. શ્યામ સોનાનો હિંડોળો રે, હા હિરલા દોરી છે. જશોદાજી આવ્યા કાનાને બેસાડ્યા, જશોદાજી આવ્યા કાનાને બેસાડ્યા, ધીમે ધીમે પારણે ઝુલાવે છે. હા હિરલા દોરી છે. શ્યામ સોનાનો હિંડોળો રે, હા રે હિરલા દોરી છે. નંદ બાબા આવ્યા કાનાને ઝુલાવ્યા, નંદ બાબા આવ્યા કાનાને ઝુલાવ્યા, કાનાને બંસરી ધરાવે છે. હા હિરલા દોરી છે. શ્યામ સોનાનો હિંડોળો રે, હા હિરલા દોરી છે. હિંચકામાં મોર, હિંચકામાં પોપટ, હિંચકામાં મોર, હિંચકામાં પોપટ, મીઠા મીઠા ગીત રૂડા ગાય છે. હા રે હિરલા દોરી છે. શ્યામ સોનાનો હિંડોળો રે, હા રે હિરલા દોરી છે. વીરા બળભદ્ર આવે છે દોડતા, વીરા બળભદ્ર આવે છે દોડતા, કાના માટે ગેડી દડો સાથે લાવે છે. હા હિરલા દોરી છે. શ્યામ સોનાનો હિંડોળો રે હાં રે હિરલા દોરી છે. બેની સુભદ્રા આવે મલપતા, બેની સુભદ્રા આવે મલપતા, કાનાને હેતે ઝુલાવે છે. હા હિરલા દોરી છે. શ્યામ સોનાનો હિંડોળો રે હા હિરલા દોરી છે. વૈષ્ણવો આવે દર્શન કરવા, વૈષ્ણવો આવે દર્શન કરવા, મનડામાં અતિ હરખાય છે. હા હિરલા દોરી છે. શ્યામ સોનાનો હિંડોળો રે હા હિરલા દોરી છે. હા હિરલા દોરી છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, લડુ ગોપાલની જય.